Hello friends, welcome to my channel. આજે આપણે બનાવીશું રીંગણનું ભરથું. જો ફ્રેન્ડ્સ, વિડીયો પસંદ આવતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક અને શેર જરૂરથી કરજો અને મારા બધા જ વિડીયોની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, તેને જરૂરથી જોઈ લેજો. તો ચાલો આપણે જોઈએ કે રીંગણનું ભરથું કઈ રીતે બને. રીંગણનું ભરથું બનાવવા માટે બે મીડિયમ સાઇઝના એટલે કે અઢીસો ગ્રામ રીંગણ લઈ લઈશું. તેને આ રીતના તેલ ગ્રીસ કરી લઈશું, જેથી તે જલ્દીથી શેકાઈ જાય. હવે આપણે ગેસ ઉપર તેને શેકી લઈશું. તમે ચૂલા ઉપર શેકો તો પણ ચાલે. જો તમે ફ્રીજમાંથી રીંગણ કાઢ્યા હોય તો તેને પંદર મિનિટ માટે બહાર રાખવા, જેથી તે રૂમ ટેમ્પરેચર પર આવી જાય. પછી તેને શેકવા, જેથી તે અંદરથી કાચા ના રહી જાય. આ રીતના બધી સાઈડથી ફેરવી ફેરવીને આપણે રીંગણને શેકી લઈશું. તો તમે જોઈ શકો છો, રીંગણનો કલર ચેન્જ થવા લાગ્યો છે. એકદમ કાળા એવા રીંગણ થઈ જાય ત્યાં સુધી આપણે રીંગણને શેકવાના છે. રીંગણ સરસ શેકાઈ ગયા છે. હવે તેને લઈ લઈશું અને થોડા ઠંડા થાય એટલે આ રીતના તેના ઉપરથી છાલને આપણે ઉતારી લઈશું અને પાછળના ડીટીયાનો ભાગ પણ આપણે કટ કરી લઈશું. રીંગણ સરસ છોલાઈ ગયા છે. હવે તેના માટે આપણે વઘાર કરવાનો છે. તો એક પેનમાં ચાર ચમચી તેલ એડ કરી લઈશું. તેલ ગરમ થાય એટલે આપણે તેમાં વન ફોર ટીસ્પૂન રાઈ એડ કરીશું. રાઈ સરસ કકડી જાય એટલે આપણે તેમાં વન ફોર ટીસ્પૂન જીરું એડ કરવાનું છે. ત્યારબાદ વન ફોર ટીસ્પૂન હિંગ એડ કરી લઈશું. હવે મેં અહીંયા બે મીડિયમ સાઇઝની ડુંગળીને ઝીણી કટિંગ કરીને રાખી હતી, તેને આપણે આમાં એડ કરી લઈશું. ડુંગળીને આપણે થોડી ગોલ્ડન થાય ત્યાં સુધી શેકી લેવાની છે. લગભગ બે મિનિટ સુધી શેકી લઈશું.
ડુંગળી સરસ શેકાઈ ગઈ છે. હવે એક કેપ્સિકમ એડ કરવાનું છે. જો કેપ્સિકમ ના હોય તો ના નાખો તો પણ ચાલે. તેને પણ બે મિનિટ આપણે ચડવા દેવાનું છે. હવે લસણ અને મરચાંની પેસ્ટ આમાં એડ કરી લઈશું. લીલું લસણ ના હોય તો તમે સૂકા લસણનો પણ ઉપયોગ કરી શકો છો. તેને પણ થોડી વાર ચડવા દઈશું. લસણ ચડી જાય પછી મેં અહીંયા બે મીડિયમ સાઇઝના ટામેટાં કટિંગ કરીને એડ કર્યા છે. ટામેટાં સરસ જલ્દીથી ચડી જાય તેના માટે આપણે અહીંયા થોડું મીઠું એડ કરી લેવાનું છે. તેને મિક્સ કરી આપણે ઢાંકણ ઢાંકીને પાંચ મિનિટ માટે ચડવા દઈશું. તો પાંચ મિનિટ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો આપણા મસાલા સરસ ચડી ગયા છે. હવે તેમાં આપણે બીજા મસાલા એડ કરી લઈશું. તો તેના માટે એક ચમચી મરચું, અડધી ચમચી હળદર, અડધી ચમચી ધાણા જીરું પાવડર, સ્વાદ અનુસાર મીઠું. ત્યારબાદ આપણે વન ફોર ટીસ્પૂન ગરમ મસાલો અને વન ફોર ટીસ્પૂન પાવભાજી મસાલો એડ કરવાનો છે. જો પાવભાજી મસાલો ના હોય તો ના નાખો તો પણ ચાલે. હવે તેને મિક્સ કરી લઈશું. ત્યારબાદ રીંગણને આ રીતના કટિંગ કરી લેવાના છે. મેસરની મદદથી મેશ કરી દો તો પણ ચાલે. એકદમ ઝીણા એવા આપણે કટિંગ કરી લઈશું. તો રીંગણ સરસ કટિંગ થઈ ગયા છે. હવે આપણે મસાલાની અંદર આને એડ કરી લઈશું. રીંગણને મસાલામાં એડ કરીને તેને એકવાર હલાવી લેવાનું છે. આ રીતના ચમચાની મદદથી રીંગણને પાગી લઈશું. ત્યારબાદ આપણે અડધો ગ્લાસ પાણી એડ કરી લેવાનું છે, જેથી મસાલા અને રીંગણ સરસ મિક્સ થઈ જાય. તેને આપણે પાંચ મિનિટ માટે ચડવા માટે રહેવા દઈશું.
તો પાંચ મિનિટ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો સરસ આપણા બધા જ મસાલા એકદમ રીંગણ સાથે મિક્સ થઈ ગયા છે અને આપણા રીંગણ ક્યાંય પણ આખા રહી નથી ગયા. રીંગણ આખા ના રહી જાય તેનું ખાસ ધ્યાન રાખવું. તો તૈયાર છે આપણું સરસ ટેસ્ટી એવું રીંગણનું ભરથું. હવે આને આપણે સર્વિંગ બાઉલમાં લઈ લઈશું. ત્યારબાદ તેના ઉપર થોડા ધાણા ગાર્નિશ કરી લઈશું. જો ફ્રેન્ડ્સ, વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક અને શેર કરવાનું ના ભૂલશો. Thank you.